કરા સબકાઈ મજરા લે, જેવી હશે જે નરની ચાકરી, પ્રભુ એવા મચારા દે. જાજમ જોના દેહની જાજમ મેકરણ લાડે ભજન કરતા કરતા ઉંમર થઈ એટલે વિચાર કર્યો કે હવે બેહી જવું છે, પણ પાછરવા કાંઈ નથી. અને આ જગત પાસે માગીને શું કરું? જેનું ભજન કર્યું છે ને એની પાસે માગું. અને ગુરુ દત્તાત્રેયના પગલાના સામે જઈને પડકાર કર્યો મેકરણ દાદાએ કે દાતાર તું મારો દત્તાત્રેય મેકો માગનાર. એમ કહેવાય છે કે પહાડમાંથી અવાજ આવ્યો, બેટા મેકા, માગ્યા ફળ મળશે, જા તું મા અનસુયાને દ્વાર. અને મા ભગવતીના દ્વારે આવીને એક જ પ્રશ્ન કર્યો હતો કે મા, તારે દરવાજે માગવા માટે આવ્યો છું. કે હા બેટા, મને ગુરુ દત્તાત્રેયનો હુકમ થઈ ગયો છે, મારા મેકરણને જે કંઈ જુએ તે આપજે. પથરાણું જુએ છે માં, પણ પથરાણું કેવું? મારો દેહ જાય પણ તારું આપેલું પથરાણું ન જાય એવું પથરાણું આપ. અને ચાર યુગથી ગવાતી જે અમર ચૂંદડી હતી, અને અમર ચૂંદડીનું વર્ણન તો સદગુરુઓ કરીએ કે ભાઈ સત્ય એ વસ્તુ સદગુરુ સમજાવીએ કે. અને એ ચૂંદડીમાંથી લીલો ફાડી આવીને કીધું કે લે મેકરણ, અત્યારે તને નાનું લાગે છે પણ પાથરીશ નહીં, તારે હજારો પંખી એના પર કલોલ કરતા છે, હજારો સંતો સાધુઓ બધા એના પર લહેર કરતા છે, અને આ પથરાણું નાનું નહીં થાય, મોટું જ થશે. એ જાજમ જોના દેશની અને પાછરી પરબમાં રચી કચેરી કીર્તારની માંડી દાદો મેકરાણ. જીના મેણે જંગીમાં જાહેર કર્યું અને પ્રગટ કરી જ્યોતનું પ્રમાણ. અવનાશી અવતાર લઈને આયા એ મોખરે દાદો મેકરાણ. ગણ અવગણ ના ગણે અને સમજે દિલમાં સજન, પણ એવા મન રંજન મળવા મુશ્કેલ મેકરાણ. એવા ઈ મેકરણ દાડે બે સેવક બનાવ્યા, જીનામ એને આપ્યું ભજન માટે, પણ ભૂલી ગયા ને તે ગધેડો થયો ને એક કૂતરો થયો. અને કુંભારના ઘરે બે મોટા થયા ને બાંધેલા ઊભા, આખા ગામના ઠપકા લાવે તો કુંભારે નવી આંકડું લાવીને બાંધ્યા.
છોડવાના નથી. એટલે દાદા મેકરણ ગામમાં જંગી આવ્યા. કુંભાર બહુ ભાવિક હતા, કુંભારને કુંભારી બે. તો કે બાપુ આવો આવો પધારો, ખાટલી ઢારીને પાણી લાવીને ઠંડુ પાયું. કે બાપુ અમારું કમાયેલું ઘણું ધન પડ્યું છે, લઈ જઈને વાપરો ને. કે ના ના બેટા, તમારું ધન મારે શું કરવું, તમે વાપરો. પણ આંખ માંડીને તો ઓલા તડકે બાંધેલા ઊભા હતા બે. વિચાર કર્યો કે આ આત્માઓ કોણ છે, આ જીવ કોણ છે? અને અંતર ધ્યાનથી જોઈને ત્યારે કે ઓહો, આ તો બે મારા સેવક, આ ભજન ચૂકી ગયા ને એનો જ આ બધી તકલીફ થઈ છે. તારે અહીંયાને વાચા થઈ ગઈ કે બાપુ હવે આવ્યા છે છોડાવવાના પ્રાણી, જો કોર્ટમાં જો હાકરની કડીઓ રહી ગઈ ને તો કાઢનારો કોઈ નહીં મળે. કોભારને કોભાડી બી આવ્યા ને કીધું કે બેટા તમારી પાસે કાંઈક માગવું છે. કે બાપુ માગો ને. કે ઓલા તડકે બી બાંધેલા ઊભા મને આપી દો. કે એ આખા ગામના ઠપકા લાવે છે ને નવી આંકડો લાવીને બાંધ્યા છે, છોડવાના છે જ નહીં. અને તમે બાપુ કઈ રીતે લઈ જાજો? કે કોર્ટમાંથી હાકર કાઢી નાખ ને આવે તો આવવા દેજે. અને કોર્ટમાંથી અહીંયાને વાચા થઈ ગઈ, બાપુ છોડાવવા આવ્યા છે ને હવે કોર્ટમાં હાકરો રહી ગઈ ને તો કઢાવનારો કોઈ નથી. તારે જોડીને કાઢી ગયા હાકર કોર્ટમાંથી. તાર બે દોટ મેલી મેકરણ દાદાના પગના તળિયે ચાટવા માંડ્યા, બેના માથે હાથ ફેરવીને કીધું કે બેટા હેડો, હજુ તમારું કામ છે, પરબમાં આવો તમે, હેડો જંગીમાં આવો, લગ્નના ધોણે આવો. ધોણે આવીને નામ પડ્યું લાલિયો ગધેડો મોતિયો કૂતરો. અને ફરતી બાપાની પરબ. તમે વિચાર કર્યો કે આપણી ભારત ભૂમિના સંત કદીક જો પશુઓનો ઉદ્ધાર કરી દેતા હોય અને એ બેની સમાધિઓ થઈ ગધેડાઈ જો પૂજે જતા હોય તો ભગવાને આપણને મનુષ્ય દેહ આપ્યો છે અને જો કાંઈ નહીં કરી શકીએ તો એનો અર્થ જુદો થઈ જાય છે. માટે સંતોએ માર્ગ આપ્યો છે. પ્રેમ કરીને આવે ચરણોમાં, એના ઉપર સદગુરુ હાથ ધરે. પ્રેમ કરીને આવે ચરણોમાં, સદગુરુ એના ઉપર હાથ ધરે. જે નર ગુરુજીના ગુણ ગાવે, જે નર સદગુરુના ગુણ ગાવે, એ કારજ સગડા એવા નરના સરે.
પાણીના પરપોટા પાણીમાં વિષમે, નીર ભેળું આમાં કોક નીર ભળે. પાણીના પરપોટા પાણીમાં વિષમે, નીર ભેળું આમાં કોક નીર ભળે. અજ્ઞાની નરયમાં કઈ કાથડે, અજ્ઞાની નરયમાં ઘણાએ આથડે, વિરલા કોક તરે જેન રે. સદગુરુના ગુણ ગાયા છે, કારજ સગડા એવા નરના તરે. માટે આવી રીતે ભક્તિને આદરો અને ભાગ્યમાં છે તો જરૂર તરી જાશો વીરા. અખંડ ધારા અમૃત વરહે, મોતી એમાં કોક પલમાં પડે. અખંડ ધારા અમૃત વરહે, મોતી એમાં કોક પલમાં પડે. ગમ કરી અને ગોતા ગગનમાં, ગમ કરી અને ગોતા ગગનમાં, આજ બેઠો ત્યાં આનંદ કરે જેન રે.
નાભી કમળમાં વસે કસ્તુરી, મરખો દોડા દોડ કરે. નાભી કમળમાં વસે કસ્તુરી, મરખો દોડા દોડ કરે. દોડી દોડીને થાકી જવાનો, દોડી દોડીને થાકી જવાનો. એ કારજ તમારું એમાં કઈ નહીં કરે વીરા મારા. સુખદેવજીને જાણ્યા શાન સમજાણી, જય જનકને ગુરુ કરે. સુખદેવજીને આવી શાન સમજાણી, જય જનકને ગુરુ કરે. એક હાથ જેનો માયા ઉપર, એક હાથ જેનો માયાની ઉપર, એ બીજો હાથ અગ્નિમાં જલે વીરા મારા. જે નરે સદગુરુના ગુણ ગાયા છે, એ કારજ સગડા એવા નરના ઠરે. સુન મંડળમાં મારા સદગુરુ બેઠા વા, હે સાંકડી શેરી. સુન મંડળમાં મારા સદગુરુ બેઠા, ક્યાં નહીં ધૂપ કે છાયા. પ્રાણ પ્રતાપે રવિ સાહેબ કહે છે, પ્રાણ પ્રતાપે રવિ પડે, અલખ પુરુષના હેવા છે દાના. તમને ચોરાલ કહું કે કાઠિયાણી.